જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આપણી આવતી રહેલી અપરા એકાદશી છે તેનું મહાત્મય શું છે અને તેની કથા શું છે, કોણે આ વ્રત કર્યું હતું, જેના લીધે કેવું ફળ મળ્યું, તેમને કયા કયા યોનિમાંથી મુક્તિ મળી, આ દરેક વાતો આપણે આખા વિડીયોમાં કરવાના છીએ. તો તમને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અર્થાર્થ આ શ્લોકમાં ભગવાન કહે છે કે કૃષ્ણાય વાસુદેવાય એટલે હરયે પરમાત્માને, ભગવાનના અનેક જે નામો છે તે નામો દ્વારા ભક્ત ભગવાનને હાંક મારે છે. અને જેવી રીતે આપણે કોઈ વ્યક્તિનું નામ જાણતા હોઈએ અને તે આપણે એને બોલાવવા હોય તો નામ વગર કોઈની ઓળખાણ થતી નથી. નામથી હાંક મારીએ તો આપણોને એનો અવાજ પરિચિત થાય છે. એમ ભગવાનને એમના નામથી હાંક મારવાથી ભક્ત અને ભગવાનનો અવાજ છે તે પરિચિત થાય છે. અને જેમ પરિચિત અવાજ આપણના કાને પડે છે એટલે આપણે ઓળખી જઈએ છીએ કે કોણ મને બૂમ મારે છે. એવી જ રીતે ભગવાનને આવી રીતે એમના નામને હાંક મારવાથી, તેમના અનેક નામો છે તેના દ્વારા હાંક મારવાથી તેમનો અને આપણો અવાજ પરિચિત થાય છે. અને ભગવાન સાથે આપણો અવાજની ઓળખાણ થવાથી મારા જીવનમાં રહેલા પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ અનેક પ્રકારના જે ક્લેશો છે તે નાશ પામે છે અને ભગવાનની સાથે મારી ઓળખાણ થાય છે. આવી સરસ મજાની આ શ્લોકની સમજૂતી છે. હવે આપણે જોઈએ કે આપણી અપરા એકાદશી, અપરા એકાદશી એટલે કે તેનું મહાત્મય શું છે અને તે શબ્દનો અર્થ શું કહેવા માગે છે. અપરા એટલે શું? વૈશાખ વદ એકાદશીનું મહાત્મય અને કથાનું શું વિશેષ વાતો મહિમા કહેવામાં આવ્યો છે તે આપણે આ એકાદશીની દિવસે સાંભળવાનો છે. અને આ અપરા એકાદશીનું જે મહાત્મય અને કથા છે તે સાંભળવા માત્રથી કયા પાપોમાંથી મુક્તિ મળે છે અને કેવા સુખની, કેવા પુણ્યની, કેવા વૈભવની પ્રાપ્તિ થાય છે તે સઘળી વાતો આપણે કરવાના છીએ. અપરા એકાદશીએ અપરા શબ્દનો અર્થ ખૂબ જ અનોખો થાય છે. જેમ તીક્ષ્ણ ધારદાર કુહાડી એક મજબૂત વૃક્ષને, લીલાછમ ઘટાદાર વૃક્ષને એક જ ઘા મારતા કાપી નાખે છે, તેમજ આ અપરા એકાદશીનું વ્રત કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, તેમના અનંત જન્મારાના જાણતા અજાણતા થયેલા અઘોર પાપો જેને કોઈ બાળી શકતું નથી તેવા પાપોને બાળવામાં મુશ્કેલ છે, તેવા પાપો પણ બળીને ભસ્મ થઈ જાય છે. અપરાનો બીજો અર્થ થાય છે પારસમણી સમાન સુખ સમૃદ્ધિને વૈભવ આપનાર છે. માનવ જીવનમાં જીવનની અંતિમ ક્ષણોમાં જે ખૂબ જ ઉપયોગી થાય છે, જે માનવ જીવનના અંતિમ સુખની ખરી અનુભૂતિ કરાવે છે, તેવો અર્થ આ અપરા એકાદશીનો થાય છે કે પરમોચ્ચ ગતિ જે જે અંતિમ ગતિનો ક્યારેય આપણે અનુભવ પણ ન કર્યો હોય તેવા સુખની, તેવા પુણ્યની, તેવી તેવા મોક્ષની પ્રાપ્તિ કરાવનાર આ એકાદશી ખૂબ જ મહત્ત્વની છે. તેમનો મહિમા ખૂબ જ ગાવામાં આવ્યો છે અને તેની હવે આપણે કથા સાંભળીએ કે તે કથા કઈ કેવી રીતની છે અને આ કથામાં કોનો મહિમા કેવી રીતે ગાવામાં આવ્યો છે તે આપણે આગળ સાંભળીએ. આપણા પુરાણો અનુસાર પ્રાચીન કાળમાં એક મરીધ્વજ નામનો રાજા થઈ ગયો, જે ખૂબ જ પ્રચલિત હતા. ધર્માત્મા રાજા થઈ ગયા, ખૂબ જ દયાળુ, પ્રભુ પ્રેમી, પ્રજા માટે જાગૃત હતા. પણ તેનાથી ઉલટું તેનો એક નાનો ભાઈ બજરંગ ધ્વજ હતો, જે તેમને થી તેમના સ્વભાવથી ખૂબ જ વિકૃત હતો. તે ખૂબ જ ક્રૂર સ્વભાવનો હતો. તે પોતાના ભાઈનો ખૂબ જ દ્વેષ કરતો હતો. તેમના ભાઈની તેને ખૂબ જ ઈર્ષા આવતી હતી. તેનો ભાઈ ખૂબ જ ધર્મપ્રેમી અને પ્રજાની અંદર તેમની ખૂબ જ ખ્યાતિ હતી. રાજા છે તે પ્રજાના હૃદય સિંહાસન ઉપર રાજ કરતો હતો અને આ તેમની જે પ્રગતિ છે, તેમની પ્રસિદ્ધિ છે તે જોઈ અને તેના ભાઈ, જેમનો નાનો સગ્ગો ભાઈ જે બજરંગ ધ્વજ છે, તેને ખૂબ જ ઈર્ષા આવતી હતી અને તે તેની પ્રસિદ્ધિ જોઈ શકતો નહોતો. ઈર્ષા કરાવે તેવું કોઈ ન કરાવે એવું આપણે કહેવત છે. એટલા માટે આપણને વારંવાર ટકોર કરવામાં આવે છે કે કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, આ જે ઈર્ષારૂપી જે મોટા મોટા દુર્ગુણો જે એક રાક્ષસ સમાન ગણવામાં આવ્યા છે તેનાથી દૂર થવા માટે જ આપણને વ્રતો કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. માટે જ આપણા જીવનની અંદર વારંવાર વ્રતો આવે છે. એકવાર તો તેણે હદ જ કરી દીધી કે પોતાની ઈર્ષાએ વિકરાળ સ્વરૂપ લીધું અને તેના ભર નિંદ્રામાં સૂતેલા પોતાના મોટા ભાઈનો વધ કરી દે છે અને જે વધ કરેલું શરીર છે, તેમનું શબ છે, તેને મૃત્યુને ઘાટ ઉતારી દે છે અને તેના શરીરને એક વિશા પીપળાના વૃક્ષની નીચે દાટી દે છે. ભાઈનું એક તો નિંદ્રામાં વધ કરે છે અને અકાળ મૃત્યુ કરે છે. બીજી વાત કે તેનો જે મૃતદેહ છે તેને એક પીપળાના વૃક્ષની નીચે ખાડો કરે છે અને તેની નીચે દાટી દે છે. હવે થાય છે એવું કે આ મરીધ્વજ છે તેનું અકાળ મૃત્યુ થયા, તેનો વ્રત વધ કરવામાં આવ્યો એટલે એનું વિષ જે શેષ જીવન બાકી હતું એટલા માટે તેને પિચાશ યોનિની અંદર જન્મ મળે છે અને એક પ્રેત બની અને તે આમ તેમ પીપળા ઉપર ભટકવા લાગ્યો અને તે ખૂબ જ ડરાવે છે, ધમકાવે છે બધાને અને આ જે બજરંગ છે તેને પણ ખૂબ જ તે હેરાન કરવા લાગ્યો. પણ થાય શું હવે કે ભાઈ જે છે તેનું અકાળ મૃત્યુ કર્યું, તેને એક તો તેનો વધ કર્યો એટલે મોટામાં મોટું પાપ કર્યું છે અને હવે તેને પિચાશોનીમાં જન્મ મળ્યો છે, જેથી કરી અને તે બધાને રંજાડવા લાગ્યો છે અને આ પીપળાની અંદર તેનો વાસ થયો છે. તે પીપળો છોડીને જઈ શકે નહીં અને જે ત્યાં લોકો આવે છે તેને પણ તે ખૂબ જ ડરાવે છે. આવું ઘણો સમય સુધી ચાલે છે. એક વખત થાય છે એવું કે ત્યાં જે ધૌમ્ય ઋષિ છે તે ધૌમ્ય ઋષિ આવે છે અને ધૌમ્ય ઋષિની સાથે પણ આવી પ્રતિક્રિયાઓ થાય છે અને તે તો ઋષિ હતા, પોતાની સાધના દ્વારા, યોગબળ દ્વારા આ બધી પ્રતિક્રિયા છે તેને ખૂબ જ અનિશ્ચિત લાગી, ખૂબ જ અલગ લાગી, એટલે તેમને શંકા થઈ કે કાંઈક એવી અઘટિત ઘટના બનેલી છે જેથી કરી અને આવી ક્રિયાઓ થતી રહેલી છે. તેમના યોગબળથી, તેમના સાધનાને બળ વડે તેમણે ધ્યાનમાં જોવે છે અને યોગથી તે જોવે છે તો એમને બધી જ ઘટનાનો ખ્યાલ આવી જાય છે કે મરીધ્વજ સાથે કેવી અઘટિત ઘટના ઘટી છે અને કોણે તેની સાથે આવું કર્યું છે, આવું કૃત્ય કરનાર છે તેની પણ તેને ખબર પડી જાય છે. ત્યારે આ ધૌમ્ય ઋષિ છે તે પોતે બરોબર ત્યારે અપરા એકાદશીનું વ્રત આવતું હતું અને તે વ્રત છે તે નીતિ નિયમથી જેવી રીતનો નિયમ છે વ્રત કરવાનો, આપણે દશમીને દિવસેથી વ્રત ચાલુ થઈ જાય છે રાત્રિથી અને આખી એકાદશીના દિવસનો દિવસ આખો એમ કરી અને આપણું જે બારસના દિવસે સવારે પારણા થાય છે ત્યારે આપણું વ્રત તૂટે છે, તેવું જ વ્રત છે તે અખંડ વ્રત એકાદશીનું કહેવાય છે. આવું અખંડ વ્રત ધૌમ્ય ઋષિ કરે છે અને આ અપરા એકાદશીનું વ્રત જ્યારે સંયમ અને નિયમ પ્રમાણે કરે છે અને વ્રત કર્યા પછી તેનું જે ફળ છે તે ધ્વજને અર્પણ કરે છે. મરીધ્વજના જીવાત્માને જે પિચાશ યોનિમાં હતો, પ્રેત યોનિમાં ભટકતો હતો, તે આત્માને તે તે પુણ્ય પ્રા જે અર્પણ કરે છે ધૌમ્ય ઋષિ અને તરત જ તેનો પ્રેત યોનિમાંથી મુક્તિ મળે છે અને તે વૈકુંઠ ધામને પામે છે. આવો આપણા પુરાણોમાં ઉલ્લેખ કરેલો છે કે પ્રેત યોનિમાંથી તરત તેને મુક્તિ મળે છે અને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. જે મનુષ્યને અપાર કષ્ટો, દુઃખ, દરિદ્રતા જેવા અનેક કષ્ટો હોય છે તેમાંથી આ વ્રત કરનારને તરત જ ફળ પ્રાપ્ત થાય છે અને મોક્ષનો અધિકારી બને છે. આ અપરા એકાદશીનું જો વિધિ વિધાનથી નિયમ પ્રમાણે વ્રત કરવામાં આવે તો તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે.
હવે તેનો નિયમ જોઈએ. જ્યારે આપણે કોઈ પણ વ્રત કરીએ છીએ, તેમાં પણ જ્યારે એકાદશી જેવા પવિત્ર વ્રતમાં અનેક નિયમોનું પાલન ખૂબ જ અગત્યનું અને ખૂબ જ વધી જાય છે. દસમીથી વ્રત શરૂ થાય છે અને બારસે પારણા થાય પછી જ વ્રત પૂર્ણ થાય છે. જો સંયમપૂર્વક વ્રત થાય તો દસ દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન આપણું પ્રભુ સ્મરણમાં લીન કરી, નિંદા કુઠલી, ક્રોધ કરવો નહીં, ખોટું બોલવું નહીં, આ બધા દૂષણોથી દૂર રહી અને સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણા મન, કર્મ અને વાણીને સંયમમાં રાખીને આ વ્રત અપરા એકાદશીનું કરવામાં આવે છે તો તેનું ફળ તરત જ અનેક ગણું મળે છે. હવે તેમાં ખાસ વાત જોઈએ કે અન્ન છોડવાથી વ્રત થતું નથી, પણ વાસનાઓનો વાસનાઓને વ્રત દરમિયાન ત્યાગ કરવાથી ખરા અર્થમાં વ્રત ગણાય છે. આ જ વ્રતનો ખરો અર્થ છે કે આપણે અન્ન જે આપણે રોજે ખોરાક જમીએ છીએ અને તે દિવસે ઉપવાસ ફળફળાદી કરીએ છીએ તે એક આપણા ખાવામાં બદલ છે, પણ ખરેખરું વ્રત તો આપણા વિચારની અંદર બદલ આવવી જોઈએ, આપણી ચાલની અંદર બદલ આવવી જોઈએ, આપણા સ્વભાવની અંદર બદલ આવવી જોઈએ. ચાલમાં બદલ એટલે આપણા જીવનમાં બદલ. આ જ ખરા અર્થનું એકાદશીનું વ્રત છે અને આ જ ખરા અર્થની આપણી ઉપવાસની એક બદલ કરીએ છીએ કે અન્નને જગ્યાએ ઉપવાસ અથવા ફળાદી, તેનો ખરો અર્થ થાય છે. આ ઉપવાસનો ખરો અર્થ અથવા તો વ્રતનો ખરો અર્થ આવી રીતનો થાય છે કે મારા જીવનની અંદર બદલ, મારા ખોરાકની અંદર તો બદલ થાય જ છે, પણ મારા જીવનની અંદર જ્યારે બદલ આવશે ને ત્યારે જ ખરેખરું આપણે વ્રત કર્યું ગણાશે અને આવા વ્રતો જ ભગવાન સ્વીકારે છે. જ્યારે વ્રત રાખીએ છીએ ત્યારે ક્રોધનો પરિપૂર્ણ રીતે ત્યાગ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, વાણી દ્વારા પ્રભુનું સ્મરણ કરવું અને જાગરણ કરવું, આ બધા જ નિયમો જો પાલન કરવામાં આવે તો તે ખરા અર્થનું શાસ્ત્રો અનુસાર બતાવ્યા પ્રમાણે વ્રત વ્રત કર્યું ગણાય છે અને તેનું ફળ ચોક્કસ જ મળે છે. ભગવાને પારણાના દિવસે જો ભગવાનને યોગ શક્ય હોય તો ખીચડીનો ભોગ લગાવીએ અને પછી જો આપણું વ્રત તોડીએ તો ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. હાલમાં પણ આપણને ખબર છે કે આપણા જગન્નાથ છે તેમને હજી હાલમાં પણ એકાદશીનું વ્રત પૂરું થયા પછી પારણાના દિવસે સવારમાં ખીચડીનો ભોગ લગાવાય છે. આમ તો તેમને રોજે ખીચડીનો ભોગ છે તે મહાભોગ, રાજભોગ ગણવામાં આવે છે, પણ આજે એકાદશીના વ્રતના પારણામાં તો ખાસ તેમને ખીચડીનો ભોગ લગાવવામાં આવે છે. ત્યારે આ જે ભોગ લગાવવાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે, ભક્ત અને ભગવાનનું મિલન થાય છે.
ભક્તને ભગવાન ઉપર પ્રેમ જાગે છે અને ભગવાનને ભક્ત ઉપર વાત્સલ્ય જાગે છે અને તેનું જે મિલન છે તે અનેરું અનેક અનોખું એક પરિણામ લાવે છે આપણા જીવનની અંદર. વ્રતો ખાલી આપણે એક ઉપવાસ કરીને પૂરા નથી કરી દેવાના. ઉપવાસ એટલે ભગવાનની નજીક રહેવાનું છે. ભગવાનના વિચારો, ભગવાનનું જીવન, ભગવાનનું ચરિત્ર, ભગવાનનું સ્મરણ, આવું અલગ અલગ રીતે આપણે ભગવાનના નજીક રહેવા માટે, ભગવાન સાથે જોડાવા માટે સતત પ્રયત્નો કરવાના છે. અને જ્યારે આપણે આવા વ્રતો કરીશું, આવા મહાત્મયો સાંભળીશું, આવી કથાઓ સાંભળીશું, ત્યારે આપણા જીવનની એક અંદર એક અનોખો બદલ આવે છે. અને આ બદલ છે ને એ જ મારા જીવનની શ્રેષ્ઠતા છે. તો આવા વ્રતો આપણે કરીએ. આજે આપણે સાંભળ્યું એકાદશીનું મહાત્મય, એકાદશીના વ્રતની કથા, અને આ કથા સાંભળવાથી આપણા જીવનની અંદર કેવા દુઃખોમાંથી આપણને મુક્તિ મળે છે, કેવા પુણ્યના ભાગીદાર બનીએ છીએ, કેવું સુખ અને સમૃદ્ધિ આપણને મળે છે, તે સર્વ આપણે આજે જાણ્યું. તો આ રીતે આપણે વ્રત કરવાનો પ્રયત્ન કરીશું. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.